ઓલા ગામ હળવદ અને નામ દિવાળીબેન. પ્રશ્ન અમારો સાહેબ એવો છે કે અમે નિર્દોષ ગરીબ માણસ છીએ, અમારી પાસે ખાવા ધાન નથી સાહેબ. અમે મજૂરી કરીને અમારા બચ્ચાનું પૂરું કરીએ છીએ સાહેબ. તો એમાં એની માલપા આ અત્યારે ત્રીસ ચાલીસથી વર્ષ સુધીની અંદર અમે રહીએ છીએ એના, તો અમને કોઈ જકારો નથી કીધો કે અમને કોઈ કાઢવા નથી આવ્યું સાહેબ. તો આની અંદર એવું છે કે અત્યારે માણસો ઊભા થયા છે, પોલીસવાળા પોલીસવાળાને ગ્રામ પંચાયતના માણસો આવીને અમને ધમકી આપે છે સાહેબ. ધમકી આપીને એવું કહે છે કે તમે આમ આની માલપા સહી કરી દો, આ પતરિંગામાં સહી કરી દો. તો અમને પોલીસવાળા લાવીને ધમકી આપીને સહી કરાવે છે સાહેબ. તો અમને કાલથી કાલે તો આવીને અને અમને એમ કીધું કે તમારા વીસ તારીખે મકા આ છાપરા ખાલી કરવાના છે. તો અમે ગરીબ માણસ ચાલીસથી પિસ્તાલીસ વર્ષથી અમે રહીએ છીએ, ના કાંઈ નહોતું સાહેબ. અને આ જીન પત્યા પછી એ નકરો બાવળ થતો હતો સાહેબ, તો અમે એમાં સાફ કરીને અમે રહેતા હતા. ત્યાં સુધીની અંદર હજી એમ અમે આમનામ રહીએ છીએ સાહેબ.
મારું નામ આમીન ભટ્ટી છે. અમે આજે કલેક્ટર કચેરી સાહેબ, કલેક્ટર સાહેબને રૂબરૂ મળીને આવેદનપત્ર પાઠવ્યું છે. હળવદ તાલુકામાંથી, હળવદ શહેરમાંથી દેવીપૂજક સમાજ તેમજ માળી મિયાણાના લોકો, મિયાણા સમાજના લોકો જેઓ વિચરતી જાતિમાંથી આવે છે, આ લોકો દ્વારા જે તંત્ર દ્વારા જે ગેરકાયદેસર રીતે બુલડોઝર ફેરવવામાં આવ્યું છે અને અન્યથા આવતીકાલે એક જગ્યા ઉપર હળવદમાં જીનમાં ફેરવવામાં આવવાનું છે, તે બુલડોઝર ઉપર કાર્યવાહી ઉપર રોક લગાવવામાં આવે અને આ લોકો જેટલા છે એ વિચરતી મુક્ત જાતિના સમુદાયમાંથી આવે છે, આ લોકોને યોગ્ય વ્યવસ્થા કર્યા પછી જ તંત્ર આના અમને એમની જગ્યા ઉપરથી સ્થળાંતર કરવામાં આવે, ત્યાં સુધી કોઈ પણ આવી કાર્યવાહી કરવામાં ન આવે. અને અમારી બીજી માંગણી એ પણ છે કલેક્ટર સાહેબને કે એક ડિમોલેશન કમિટીની રચના કરવામાં આવે, જેમાં આવા અન્યાય થતા લોકોથી આપણે એમને રક્ષણ આપી શકાય અને એમને ન્યાય અપાઈ શકાય. અને આવી ડિમોલેશન કોઈ પણ પ્રવૃત્તિ પ્રવૃત્તિઓ થતી હોય તો એમાં સાથે રહી અને જે સાચું હોય એ પ્રમાણે થાય એવી અમારી માંગણી છે સાહેબ.